ભાઈ મસ્ત મજાનું સાફ સફાઈ કરી નાખ્યું અને આ વધારાનું હતું કંઈ કપચીને. ફાઇનલી પરબ ચાલુ કરી દીધી. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આપણે આવી ગયા છીએ મહેમાનોને નાસ્તો દેવા અને સૂર્યદાદાને જળ ચડાવવાનું છે, તો ચડાવી દઈએ મસ્ત મજાનું. અને આજે આપણે છે ને એક કામ કરવાનું છે કે પાણીનો પરબ બનાવવાનો છે. ગરમી ચાલુ થઈ ગઈ છે, તો એનો આપણે એક મસ્ત મજાનો બ્લોગ બનાવીને આપણે યુટ્યુબમાં મોકલશું. એટલે તમારે ખાલી કશું કરવાનું છે નહીં, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. વિડીયો કેવો ગમ્યો, કેવું કામ ગમ્યું અમારું, અમારા બધા દોસ્તારને બધા ભેગા જ રહેવાના છે, એટલે પરબનું કામ આજે અમે ચાલુ કરશું ને મસ્ત મજાનો પરબ બનાવવાનો છે. ભાઈ જવાનું છે માટલા લેવા પરબના, ટેમ્પુ ચાલુ કરે છે.
ડ્રાઈવર નવા
હા, ડ્રાઈવર બધા નવા આવ્યા છે. દોરડું મારતા આવડતું નહીં એટલે આ ડ્રાઈવરને બોલાવ્યો છે, એટલે આપણે બી ચલાવીશું.
क्या बात है सर, क्या बात है सर।
તો તમને વિડીયો બતાવીએ, બાકી ચલાવવાની મજા આવે. તો દોરડું મારીને ચાલુ કરીએ ટેમ્પુ, પછી લઈ આવીએ આમાં માટલા ને પરબ ચાલુ કરવાનો હે મસ્ત મજાનો. તો ચાલુ કરે છે ત્યાં. માટલા લેવા ઉપર ચાર પાંચ બંધ છે, આગળ આ જાય પછી ને થોડુંક પેટ્રોલ પંપે ચા નાસ્તો કરાવી દઈએ અને સો રૂપિયાનો ચા નાસ્તો કરાવી દઈએ. ફાઇનલી અમે આવી ગયા છીએ માટલા લેવા અને પહોંચી ગયા છીએ. તો ગાડીની આગળ રાખી, બસ અહીંયા અહીંયા બસ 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 આવી ગયા અમે માટલા લેવા. ફાઇનલી માટલાનો ઓર્ડર આલ્યો તો અમે, તો થઈ ગયા છે તૈયાર. અને દોસ્તાર પેલા પહોંચી ગયા હતા એ લોકો એક્ટિવા લઈને, અને થઈ ગયા તૈયાર. ઓકે, માટલાને નળ બળ બધું તૈયાર જ છે.
નહીં આવે એવું કે છે.
શું
ટેમ્પીમાં
ટેમ્પીમાં દસ ના આવે, બે ફેરા મારવા પડે.
તો પરબનું તો કરીએ.
સો પરોર આવશે,
છ હાથ તો આવી જાય ને.
સો આજ આવશે.
છગન વાળું કે છગન ગાડી લઈને આવજે.
એ તો બીજા ગાડીમાં બે નાખી દઈશું. આઠ આવી જશે તો
હા તો વાંધો નહીં, જેટલા અમારી રીતે અમે લઈ જઈએ, બરોબર છે.
ગાડીમાં બે નાખી દઈશું.
ઓકે ચલો, ત્યારે જેટલા આવે એટલા. ફાઇનલી ભાઈ માટલા ગોઠવાઈ ગયા ટેમ્પીમાં. અમારા બધા દોસ્તારે મદદ કરે છે, બધાનો સહયોગથી પાણીનો પરબ બનાવવાનો છે.
બે, ચાર, છ, આઠ, દસ થઈ. હજુ વધારે નાખવાની છે.
તો
મને કે બે ત્રણ વધારે કરી રાખજો, લઈ જઈશ કે.
હે
અરે કયો તને કહેવા તો તમારે જોઈએ લઈ જાય ને, એ તો બહુ ગ્રાહક છે, તમે ટેન્શન.
ચડાવી દીધા છે ટેમ્પીમાં.
આ તો મારું મન જોડે હું લાવ્યો. આ તો
ભાઈ અંદર જુઓ તો આખું મોટું ગોડાઉન છે, તાવડી અને ઘરે પાણી પીવાના માટલા લેવાના છે, તો લઈ લઈએ ભેગા ભેગા. બધા પીવાના માટલા લેવાના છે. પછી કબૂતરાને પાણીનું
એટલે હરખા જ છે હવે.
શેપ બધાના અલગ છે, ડિઝાઇન અલગ છે.
હા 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 ડિઝાઇન ડિઝાઇન
જો આ આ અલગ છે, આ ડિઝાઇન અંબજ અલગ છે.
પાણીનું ઠંડુ રહે.
એટલે
અને ટેમ્પી ભરાઈ ગઈ છે, બતાવી દઉં તમને કે ટેમ્પીમાં કેટલો માલ ભર્યો છે. આ બધું છે ને પંખીઓ માટે ને બધું એના માટે જ છે. જોયું, જોઈ લો, બધું જ આ ધર્મમાં જ વાપરવાનું છે. બધું જ છે ને આ બધા માટલા પરબમાં વાપરવાના છે. કોઈ કૂતરાને આ રહ્યું પાણી માટે, કબૂતરાને આખી ટેમ્પી ભરાવી દીધી છે મસ્ત મજાની. જોઈ લો, એનો બિલ બનશે લગભગ બારક હજાર રૂપિયાનો. તો જોઈ લઈએ, આ માટલામાં નળ બળ ફિટ થાય છે રે. મસ્ત મસ્ત મજાનું ટેમ્પો ભરાઈ ગયું છે. અને હવે હિસાબ કિતાબ કરી દીધો છે, એક રૂપિયો બાકી આપણે રાખ્યો નથી. ટેમ્પો ચાલુ થઈ ગયું છે, તો હવે અમે નીકળીએ છીએ. તો મળીએ તમને પરબનો બધું ડેકોરેશન કરવાનું છે પરબનું, તો એ કરાવીને કરાવી દઈએ. હાલો ત્યારે, આવો ચલો ચાલો.
ચાલો, આ બચ્ચા આવી ગયા છે ટેમ્પીમાં. હવે સામાન લઈને ઉપડ્યા છે. હવે સીધા જશે નાની ખોડિયાર અને આજે જ પરબનું કામ ચાલુ થઈ જવાનું છે. ટેમ્પો ભરીને માલ ઉઠાયો છે.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फायर है मैं।
આ હાઈવે છે. આ બધા માટલા અહીંથી આ લોકો જવાના છે.
ફાઇનલી ભાઈ ભરી દીધા છે મસ્ત મજાના. અને હજી માટલા આવે જ છે. આ ઘરના માટલા લીધા હતા. નવીન ભાઈએ માટલું પકડી લીધું છે મસ્ત મજાનું. લે લે.
એ એમાં લઈ લેવું તું, ઓલું બીજું હાલે. એ હાલ.
હા, હાલતા હાલ.
લા હોય નાનું.
બે અંદર કુડામ નાખી દો.
લા ગોડામ નાખી દે.
કુડામ નાખી દે કુડામ.
ચલો મળીએ કાકા. બરોબર છે. ઓલું ડગોલું લીધું ને, આનું દ્રાક્ષનું લઈ લેજો. ચલો ભાઈ, તો અમે નીકળી ગયા છીએ, તો હવે જરીક પકડવાનું થાય છે તો વિડીયો બંધ કરીએ છીએ. એ હા, અને વિડીયો અમે બંધ કરીએ છીએ કેમ કે આ બધું પકડવું પડશે મારા ભાઈ. આ જો તમે કેટલો માલ ભર્યો છે. તો ફાઇનલી ભાઈ આપણી જગ્યાએ આવી ગયા હતા, પરબની જગ્યાએ.
પાવડાનું
પાવડો નહીં હોય, કેટલા જોતા હતા?
એ કીધું.
લઈ આવી તું તને મસ્ત. આ પરબની જગ્યા છે, એટલે અહીંયા પરબ બનાવવાનો છે.
અરે હમણાં તૈયારીમાં ન ફાવે.
માટલા આવી ગયા છે, લે લઈ દો અહીં હાર્ડવેરમાં. ફાઇનલી ગાઈસ ઉતારી લીધા હતા આપણે કુંડા, એટલે કે કોઠી. જોઈ લો કેટલી છે. એટલે આપણે મૂકવાની તો અહીંયા ચાર જ છે. અને જગ્યા હવે સાંજે સાંજે કરવાની.
કરી નાખીએ. જો હરીનો લાલ આજે.
હા હા, આજે અગિયારસ છે તો કરાવી દઈએ તો સારું. તો ફાઇનલી અગિયારસ છે એટલે આજે આજે હે ને પરબ બનાવી દઈશું મસ્ત મજાનું.
દાદા ગુરુને પૂછવું નહીં પડે મુહૂર્ત મુહૂર્ત ક્યારે?
ફાઇનલી પરબનું કામ ચાલુ કરી દીધું છે, તો જે કંઈ પાઇપો મારવાની હોય મારવાનું ચાલુ કર્યું છે. તો અમારે એક નવીનભાઈનું છે આમાં આયોજન, એક છે કેન્ડી ઓકો ને માટલા તો તમે જોયા જ હશે. ભાઈ બધાનો સાથ સહકારથી પરબ બને છે રહ્યો, સ્લેબ ભરવાનું બાકી હવે. ફાઇનલી ઉપર નેટ મારીએ છીએ રે, હવે નેટ મારી દઈએ મસ્ત મજાની. એટલે આજ સાંજે તો પાણી ચાલુ પીવાનું.
ભાઈ કામ એકદમ ફાસ્ટ ચાલુ કરી દીધું છે પરબનું, અને પરબ ચાલુ થઈ ગયો છે અને માટલા ધોઈને ગોઠવવાનું ચાલુ થઈ ગયું છે ફટાફટ. આખી જગ્યા થઈ ગઈ, જોયું તમે આ પહેલાં અને અત્યારે જો આખી જગ્યા જે ચેન્જ કરી નાખી.
આનો આનો વિરોધ બને કે મારે
હા, એ આવી જાય, આવી જાય ફટાફટ ધોઈને. આ ભાઈ ગાયનું હે
ભાઈ બોલો ને,
હા શું કે આ ગાય માટે હે. દર સાલ કાઢીને વ્હાઈટ એટલે સફેદ સાફ કરીને વળી ગોઠવી દેવાનું.
સેટિંગ એવું જોઈ લેજે આગુ પાછું અત્યારે.
એટલે હમણાં તૈયાર થઈ જાય હે, બોર્ડ બોર્ડ બધું આવી જાય છે માતાજીનો બધો.
આ કોઈ સેટિંગ કરાવો તમારી રીતે હવે આગુ પાછું કરો.
ચાર માટલા ગોઠવવાના તો ગોઠવાઈ જાય ફટાફટ. થઈ ગયું ને ચોખ્ખું.
બરોબર નહીં? બરોબર પંડ્યા.
શું
ના ફીડ વાંધો ફીડ ઢીલ થઈ જાય,
ફીર વાંધો ફીર પણ ઢીલ થઈ જાય.
ઓય નાખી દે ને બે ત્રણ ટકા લે.
નાખે નાખે છે રાતા.
પરબનો બોર્ડ બનાવવાનો હતો લઈ.
આપણે તો નવરા નહીં પડે મોદી.
ભાઈ પરબમાં માટલા ભરાય છે રે મસ્ત મજાના, અને પાણી બી મસ્ત આવે છે ફાસ્ટ.
દબાઈ રાખી પર એ અંદર હવા આવી જતા.
જલધારા આમાં મૂકી દેવાનું જો.
તો એટલે હવે હે ને પાણીનું કોઈ પ્રોબ્લેમ નહીં થાય એટલામાં તો કોઈને. મસ્ત મજાનો પરબ બની ગયો છે.
ભાઈ નો ખાસ છે.
રિબીન કાપવાની. ભાઈ મસ્ત મજાનું સાફ સફાઈ કરી નાખ્યું અને આ વધારાનું હતું કંઈ કપચી ને રેતી ને એવું બધું એ આ બધા ખાડામાં નાખી દીધું. મસ્ત ખાડા પૂરી દીધા આપણે, એટલે કોઈને નડે નહીં, ચાલવામાં તકલીફ ના પડે એવું કામ કરી દીધું છે મસ્ત મજાનું. અને પરબ બી થઈ ગયો મસ્ત.
હા ઓકા ઓય કપચી ભરી નાખી દે ને પેલા ખાડા.
થઈ ગયું મસ્ત મજાનો પરબ અને થોડુંક હજી કામ ચાલુ જ છે, એટલે ફાઇનલી કાલે થઈ જશે.
હલો ગાઈસ, આપણું પોસ્ટર થાય તૈયાર. પાણીનો પરબનો ફાઇનલી દાદાનો ફોન લગાવી દીધો છે. કામ ચાલુ જ છે હજી.
ફાઇનલી પોસ્ટર હવે લગાવવાનો ટાઈમ આવી ગયો છે. પોસ્ટર થઈ ગયું હતું તૈયાર, તો હવે પોસ્ટર મારી દઈએ છે મસ્ત મજાનું. હવે આ મિથુન મારે રહ્યો પોસ્ટર, ફટાફટ પોસ્ટર મારી દે. ફાઇનલી પોસ્ટર આપણે લગાવી દીધું છે. જય માતાજી, પાણીનો પરબ. Okay ready. અને દાદા હનુમાન નાકાવાળા. અને પોસ્ટર થોડુંક લાંબુ હતું એટલે આ બાજુ થોડુંક જતું રહ્યું, એટલે પરબ આ બાજુ જતું રહ્યું. પરબ તો દેખાય છે, ખાલી પાણી વંચાય એટલે બહુ થઈ ગયું.
નંદુભાઈ ખાસ વંચાવજો.
હે હા, તો ફાઇનલી હે ને પરબનું કામ આપણું પૂરું થઈ ગયું, એટલે હવે આપણે આમાં રજા લઈ લઈએ. ફાઇનલી પરબ ચાલુ કરી દીધો હે અને ગલાસે આવી ગયા હે બીજા.